આજરોજ સાંજે 7 વાગે ભારત કી સ્વાદ યાત્રા, સ્કૂલોના બાળકો વેપારી બન્યા. મહેસાણા ખાતે આવેલા આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે ભારત કી સ્વાદ યાત્રા કાર્યક્રમ યોજાયો. આરજે ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોને અદ્ભુત વેપારી અનુભવ મેળવ્યો. ભારતભરમાં અલગ અલગ રાજ્યોમાં પ્રખ્યાત ફૂડ સ્ટોલ એક જ સ્થળ ઉપર જોવા મળ્યા. સ્વયંભૂ પોતાના ઘરેથી ફૂડની તમામ વાનગીઓ જેવી કે દાબેલી, ભેળ, વડાપાઉ, સેન્ડવીચ, પીઝા, પાણીપુરી તથા કાઠિયાવાડી સહિત સાઉથ અને ચાઇનીઝ આઇટમોનો સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેમાં પેરેન્ટ્સ સાથે બાળકોએ પોતાના સ્ટોલના બોર્ડ અને ધંધાની જાહેરાત માટે એલાઉન્સ પણ જાતે જ કરતા હતા. સ્કૂલના ટ્રસ્ટી સાથે મહેમાન શિક્ષકગણ પણ આ ફૂડ મેળાની મજા માણી હતી. ભારત કી સ્વાદ યાત્રા અંતર્ગત 69 સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ મેળામાં ગેમ ઝોન સાથે ફૂડ કોર્નરના કુલ 69 સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આરજે ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન ડૉક્ટર યોગેશ પટેલે પણ દરેક સ્ટોલની મુલાકાત લઈ બાળકોને બનાવેલા ફૂડની મજા માણી હતી.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે અને આપનો પરિચય આપજો.
મારું નામ doctor Yogesh Kumar Kantilal Patel. I am the chairman of RJ International Public School. આજનો જે કાર્યક્રમ છે ફૂડ ફેસ્ટિવલ, આજે ફૂડ ફેસ્ટિવલ એ બાળકોએ જે ઓર્ગેનાઇઝ કર્યો છે, એમાં આપણા દેશના દરેકે દરેક એરિયાની ફૂડ બધી એક્ટિવિટી અહીંયા આગળ એમને ઓર્ગેનાઇઝ કરેલી છે. તો એમાં મેન અમારો જે ઉદ્દેશ છે કે બાળકો આ રીતે પોતે એકાઉન્ટેબિલિટી, પછી ટીમ વર્કમાં કઈ રીતે કામ કરવું અને બિઝનેસ કઈ રીતે કરવો, એની એક અત્યારથી એમને એક ટ્રેનિંગ, એક પ્રકારની શરૂઆત થઈ જાય. અને બાળકોમાં મેન વસ્તુ ઉત્સાહ જોઈને ખરેખર એના પાછળ જે ફેકલ્ટીએ જે હાર્ડવર્ક કર્યું છે, એના સિવાય અમારી જે મેનેજમેન્ટ ટીમે પણ એમને જે સપોર્ટ કર્યો છે, તો એ બદલ હું દરેકનો, વાલી મિત્રોનો, વિદ્યાર્થીઓનો, અમારા સ્ટાફનો અને મેનેજમેન્ટ ટીમનો, બધાનો હું હાર્દિક ધન્યવાદ કરું છું અને હાર્ટલી thanks કહું છું.
કુલ કેટલા સ્ટોલ લાગેલા છે અને દરેક સ્ટોલની શું વિશેષતા છે?
ટોટલ 69 સ્ટોલ છે. તો એમાં અમુક ધારો કે પંજાબી સ્ટોલ છે, કાઠિયાવાડી સ્ટોલ છે, સાઉથ ઇન્ડિયન સ્ટોલ છે, પછી બ્રેકફાસ્ટ માટેના સ્ટોલ છે, સૂપના સ્ટોલ છે. તો આ બધી વસ્તુમાં એના સિવાય બીજા ગેમ ઝોન છે. ટોટલ 69 સ્ટોલ છે, 69 સ્ટોલ છે.
સ્ટોલ પાછળનું જે મુખ્ય ઉદ્દેશ તમે કીધો, તો અત્યારે બાળકોના વિશેષ જે ફૂડ લઈને આવ્યા એ ક્યાંથી લઈને આવ્યા, કઈ રીતે એની પ્રિપરેશન હતી?
તો બાળકોએ જે બધું ફૂડ છે જાતે ઘરે બનાવેલું છે અને ઘરેથી એમને બધી પ્રિપરેશન કરેલી છે અને એમના પેરેન્ટ્સે બી એમને સપોર્ટ કરેલો છે. એટલે બધું જ ફૂડ જે છે એ એકદમ હાઇજેનિક છે અને એકદમ બેસ્ટ ક્વોલિટી વાળી વસ્તુ છે. અમે પર્સનલી બધી બધી વસ્તુ, બધી આઈટમોનો ટેસ્ટ કર્યો, તો ખરેખર બાળકોનો જે ઉત્સાહ અને એમનો જે ફૂડની ક્વોલિટી છે તે અદ્ભુત છે. અને ખરેખર આનાથી આ સક્સેસ પાછળ જે મેન બાળકોનો ઉત્સાહ, પેરેન્ટ્સનો ઉત્સાહ, ટીચરોનો હાર્ડવર્ક અને મેનેજમેન્ટનો 100% એમને બેકઅપ અને કન્ટ્રીબ્યુશન છે અને મીડિયા બી અહીંયા આગળ સારું એમને પોતાનું યોગદાન આપ્યું છે. તો હું હૃદયથી સર્વનો ધન્યવાદ કરું છું. Heartily thanks to all of you. જય હિન્દ, જય ભારત.
શું કહેશો, આજના જે સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને આપણો પરિચય આપજો.
મારું નામ હાર્દિક પટેલ છે. મારી બેબી સિક્સ સ્ટાન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. એ ખાસા ટાઈમ 15-20 દિવસથી કહેતી કે એક ફૂડ ફેસ્ટિવલ એક યોજાવાનો છે આરજે સ્કૂલમાં. એટલે આપણને લાઇટલી કે હશે સારું એવું કંઈક હશે ફૂડ ફેસ્ટ, પણ ખરેખર હું અહીંયા આવ્યો અને એની મહેનત ને બધું જોઈને અહીંયા એવું લાગે છે કે ખરેખર આવડા મોટા પાયે ફૂડ ફેસ્ટિવલ યોજાયો છે આરજે સ્કૂલ સંસ્થામાં અને બાળકોનું જે પ્રોત્સાહન વધાર્યું છે એના માટે હું સંસ્થાને ખૂબ ખૂબ આભાર માનું છું.
વોટિંગ માટેની કૂપન ગેટ પાસેથી મેળવી લેશો. વોટિંગ માટેની કૂપન એન્ટ્રી પાસેથી મેળવી લેશો.
વત્તા અહીંયા જે ક્રિએટિવિટી બાળકોએ જાતે ઘરે બનાવ્યું છે, જે જે ફૂડ છે દરેક બાળકોએ જાતે ઘરે બનાવીને અહીંયા એ લોકો આવ્યા છે અને અહીંયા એ સેલ કરે છે, તો એ એ પ્રમાણે એમનો બિઝનેસ કઈ રીતે થાય, કઈ રીતે આગળ વધી શકાય, એ બધું પણ અહીંયા જાણવા મળે છે.
એ કૂપનમાં જે સ્ટોલ સારો લાગે એ નંબર કૂપન વોટિંગ બોક્સમાં નાખવાનું રહેશે. વોટિંગ બોક્સ એલઈડી સ્ક્રીનની પાસે મૂકેલું છે. વોટિંગ બોક્સ એલઈડી સ્ક્રીનની પાસે મૂકેલું છે.
સંસ્થાએ આવા નવા નવા આવા કાર્યક્રમો કરવા જોઈએ અને સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વોટિંગ માટેની કૂપન એન્ટ્રી ગેટ પાસેથી મેળવી લેવાની રહેશે.
Thank you.
આજે કાઉન્ટર ઉપર જે ઇન્કમ જનરેટ થાય એ સંસ્થામાં રહેશે કે પોતાના સ્ટોલ ઉપર રહેશે?
કૂપનમાં કોઈ પણ એક જ સ્ટોલનો નંબર લખવાનો રહેશે.
ના, એમાં એવું છે કે કાઉન્ટર ઉપર મારી બેબી છે, તો જે પણ ઇન્કમ આવશે પેરેન્ટ્સની એ પોતે જે અંદર ગ્રુપમાં બનાવેલા છે બાળકો એ પોતે જ લેશે અને પોતે જ ડિવાઇડેડ કરી લેવાના છે.
કૂપનમાં કોઈ પણ એક જ સ્ટોલનો નંબર લખવાનો રહેશે.